તો અમદાવાદમાં પત્રકાર મનીષ શાહ પર હુમલો કરી તેમની હત્યા કરવામાં આવી હતી. આ ઘટનામાં પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. ત્યારે તપાસમાં ક્રાઇમ બ્રાન્ચે 4 આરોપીઓની ધરપકડ કરી છે. ત્યારે આ ઘટનામાં મનીષ શાહ રિવરફ્રન્ટ પરથી પસાર થઈ રહ્યા હતા ત્યારે બે શખ્સોએ તેમના પર છરીથી હુમલો કર્યો હતો. આ હુમલામાં મનીષ શાહ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. ત્યારે તેમને તાત્કાલિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન મનીષ શાહનું મોત નીપજ્યું હતું. ત્યારે આ કેસમાં પોલીસે તપાસ કરતા મનીષ શાહની મહિપાલસિંહ સાથે જૂની અદાવત હતી, જેને લઈ મહિપાલસિંહે મનીષ શાહને મારવા માટે સોપારી આપી હતી, જેના પગલે સોપારી કિલરે મનીષ શાહ પર હુમલો કરી તેમને ઈજા પહોંચાડી હતી અને સારવાર દરમિયાન મનીષ શાહનું મોત નીપજ્યું હતું. ત્યારે આ મામલે પોલીસે હત્યાના ગુનામાં 4 લોકોની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગુનાની ગંભીરતાને ધ્યાને રાખી પોલીસ કમિશનરશ્રી દ્વારા આ ગુનાની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવેલી અને ક્રાઇમ બ્રાન્ચ ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર વીબી આલ દ્વારા આ ગુનાની તપાસ હાથ ધરાઈ રહેલી છે. આ ગુનાની તપાસમાં જ્યારે ઈજા કરનાર, હુમલો કરનાર વ્યક્તિઓની કોઈ ઓળખ નહોતી, એટલે મનીષભાઈના રહેણાંક વિસ્તારમાં પણ તપાસ કરવામાં આવી, એમના સંપર્કોની પણ તપાસ કરવામાં આવી અને એ તપાસ દરમિયાન જાણવા મળ્યું કે મનીષભાઈને એમના રહેણાંક વિસ્તારમાં, એ જે સોસાયટીમાં વટવા ખાતે રહેતા હતા, ત્યાં પણ ઘણા બધા લોકો સાથે એમને અણબનાવ હતો. એ પૈકીનો એક જે વધારે ધ્યાને ખેંચે એવી બાબત હતી કે એક યુવરાજસિંહ કરીને એક વ્યક્તિ છે, જેના વિરુદ્ધ વટવા પોલીસ સ્ટેશન ખાતે 2021માં 376 મુજબનો ગુનો મનીષભાઈની પત્નીએ નોંધાવેલો હતો અને એ ગુનાની વિગત મુજબ એમને યુવરાજસિંહ સાથે લગ્નેતર સંબંધ હોવાને કારણે મનીષભાઈ સતત એમની વચ્ચે ઝઘડા થતા હતા. વારંવાર ઝઘડા થવાના કારણે એણે નક્કી કર્યું હતું કે મનીષભાઈને કોઈ પાઠ ભણાવવો, એટલે એમણે નક્કી કર્યું કે એમને કોઈ નાની મોટી સરખી ઈજા પહોંચાડવાથી જો ડરી જાય તો આ પ્રકારની પ્રવૃત્તિ બંધ કરે. પણ અને એમણે જે મહિપાલસિંહ એમના પરિચિત છે એક શક્તિસિંહ ચૌહાણ જે સાણંદના છે, એમની સાથે વાત કરી કે આ રીતે એક વ્યક્તિના હાથ પગ તોડાઈ નાખવાના છે અને એ પ્રમાણેનું એમણે 2 લાખ રૂપિયાની સોપારી આપી. આ જે મહિપાલસિંહ છે એણે એના બીજા જે સાગરીતો છે, જે લોકોએ સોપારી લઈને આ ગુનાને અંજામ આપ્યો છે, એ લોકોને એના નાણાં પણ આપી દીધેલા હતા. અટક કરવામાં આવેલ છે આ ગુનાના કામે મહિપાલસિંહ, હરિકૃષ્ણ સોસાયટી વટવા, અનિકેત ઓડ એ જૂનાવાડા અમદાવાદ ખાતે રહે છે અને વિકાસ એ પણ આપણે અડાજણ સુરત, મૂળ વતન એનું રાજસ્થાનનું છે. આકાશ જે છે એ નારણપુરા, મૂળ વતન એનું ખેડા છે. અને આ ગુનાઓ જે આરોપીઓ છે એમનો પણ ગુનાહિત ઇતિહાસ છે. મહિપાલસિંહના વિરુદ્ધમાં વટવા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયેલો છે. આકાશ ઉર્ફે અક્કુનો ઘાટલોડિયા પોલીસ સ્ટેશન ખાતે 307 મુજબનો ગુનો છે અને બીજો પણ મારામારીનો એક ગુનો નોંધાયેલો છે. અનિકેતના વિરુદ્ધમાં પણ એક હત્યાનો ગુનો નોંધાયેલો છે અને વિકાસના વિરુદ્ધમાં પણ એ લોકો હત્યાનો ગુનો તથા ચોરીના ગુના નોંધાયેલા છે. એટલે આરોપીઓ, તમામ આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.